હળવદ હાઈવે પર કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માતમાં એકનું મોત. હળવદ હાઈવે પર આજે કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં હળવદના એક આશાસ્પદ યુવાનનું મોત નીપજ્યું છે, જ્યારે એક યુવાન ઇજાગ્રસ્ત થતાં સારવાર માટે અમદાવાદ ખસેડાયો હોવાની માહિતી મળી રહી છે. બનાવ અંગે જાણવા મળતી માહિતી મુજબ હળવદ શહેરની ઉમિયાનગર વિસ્તારમાં રહેતો કેતનકુમાર હરજીવનભાઈ પટેલ ઉંમર વર્ષ તેતાલીસ અને મેહુલ પટેલ આજે સવારના કાર લઈ હળવદ હાઈવે પર આવેલ વનવગડો હોટલ પાસેથી પસાર થઈ રહ્યા હતા અને તે વેળાએ ટ્રેલર અને કાર વચ્ચે અકસ્માત સર્જાતા કેતનકુમાર પટેલનું મોત નીપજ્યું હતું, જ્યારે મેહુલ ભાઈને ઈજા પહોંચતા સારવાર અર્થે અમદાવાદ ખસેડ્યા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. બનાવના પગલે મોટી સંખ્યામાં લોકોનું ટોળું ઘટના સ્થળે તેમજ સરકારી હોસ્પિટલ ખાતે પહોંચ્યું હતું.